કપડાનું માપ લેતી વખતે દરજી મને દુકાનની અંદર લઈ ગયો. હું લહેંગા અને ચોલી સિલાઈ કરાવવા માટે સૌથી પ્રખ્યાત દરજી પાસે ગઈ હતી, પરંતુ તે થોડાક ખરાબ સ્વભાવનો હતો અને હું ત્યારે જીન્સ અને ટોપ પહેરીને ગઈ હતી અને ત્યારે તેણે કહ્યું કે આ કપડામાં તમારું માપ સરખું નહીં આવે. અને પછી થયું એવું કે શું વાત કરું, તો ચાલો કહાની શરૂ કરીએ. મારું નામ સવિતા છે અને મારી ઉંમર 31 વર્ષની છે અને દેખાવમાં હું સુંદર લાગુ છું. મારા લગ્ન 5 વર્ષ પહેલાં થઈ ગયા છે. મને નવા નવા અનુભવો ગમે છે અને ગયા વર્ષે દિવાળી પછી મારા એક સંબંધીના લગ્ન હતા અને એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, એટલે કે જેમાં મારે લહેંગા અને ચોલી પહેરીને ડાન્સ કરવાનો હતો. મિત્રો, આ સ્ટોરી કેવી લાગી રહી છે તે તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. એટલે હું રંગીલાભાઈ પાસે ગઈ હતી અને જે શહેરના ખૂબ જ પ્રખ્યાત મહિલા દરજી હતા, પણ તેનો સ્વભાવ થોડોક એના નામ જેવા રંગીલા હતા. બીજા દિવસે હું બપોરે રંગીલાભાઈની દુકાને ગઈ અને તેની દુકાન મોટી હતી અને ત્યાં ઘણા કારીગરો કામ કરતા હતા. અને જ્યારે હું ત્યાં ગઈ ત્યારે દુકાનમાં લંચનો સમય હતો, એટલે બધા લંચ માટે જતા હતા અને એટલે બધા જ લંચ કરતા હતા. અને મેં એ વખતે શર્ટ અને જીન્સ પહેરેલું હતું. પછી મેં રંગીલાભાઈને લહેંગો અને ચોલી સ્ટીચ કરવા કહ્યું. આના પર રંગીલાભાઈએ મારી સામે જોઈ અને કહ્યું, આ કપડામાં લહેંગા અને ચોલીની સાઇઝ સરખી નહીં આવે. મિત્રો, આ સ્ટોરી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને ઓલ પર જરૂરથી સેટ કરી દેજો. હવે માપ લેવા માટે એણે મને ટ્રાય રૂમમાં બેસવાનું કહ્યું અને હું અંદર એ ટ્રાય રૂમમાં આવી ગઈ અને એ રૂમમાં એક લાંબો સોફો હતો. થોડીક વાર પછી અને શટર પડવાનો અવાજ આવ્યો અને બીજી ક્ષણે રંગીલાભાઈ રૂમમાં આવ્યા. રંગીલાભાઈ 30થી 32 વર્ષના હતા. પછી તેણે પૂછ્યું, તમારે કેવા પ્રકારના લહેંગા અને ચોલી બનાવવાના છે? ત્યારે મેં કહ્યું, એકદમ ફિટ અને જોરદાર, જેમાં મને કોઈ જોવે તો જોઈને મારા દીવાના થઈ જાય. અને ત્યાર પછી તો અને એ સમજી ગયા અને હવે મારી સામે સ્માઇલ સાથે જોવા લાગ્યા હતા અને મેં પણ તેની સામે આંખ મંચ કરીને માપ લેવા ઈશારો કર્યો. ત્યારે એને મને કીધું કે આ શર્ટના લીધે બરાબર માપ આવતું નથી. એટલા જ માટે મેં કીધું કે તો હું શું કરું, તમને જે બરાબર લાગે એ રીતે માપ લો. અને મેં પણ એને સામે સ્માઇલ આપીને સહમતિ આપી. અને મિત્રો, ત્યાર પછી એને મને પૂછ્યું કે શું તમને બેકલેસ બ્લાઉઝ જોઈએ છે? ત્યારે મેં હા પાડી. તેણે આંખોથી હવે મોટા મોટા બમ જોવાનું શરૂ કર્યું અને પછી તેણે 9 ઇંચની ટેપ વડે માપવાનું શરૂ કર્યું અને પછી એણે મારું એવું માપ લીધું, એવું માપ લીધું કે મજા જ પડી ગઈ મિત્રો. અને પછી 3 કલાક સુધી અમે રોજ કાયમ મસ્તી મોજ મસ્તી કરી રહ્યા હતા. આ વાર્તા ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. તેનો કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી, તો કોઈએ દિલ પર ના લેવું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે ફરી મળીશું નવી સ્ટોરી સાથે 10 વાગ્યે, ત્યાં સુધી આવજો. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
Like, share, subscribe કરો.
બેલ આઇકનને જરૂરથી ઓલ પર સેટ કરો, જેથી કરીને નવા વિડીયોનો મેસેજ મળી.